નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયા સેવા સદનની મુલાકાત કરી. પ્રમુખ મુલાકાત કરતા જણાવ્યું કે ખેડૂતોને સાત બાર કાઢવામાં ભારે જહેમત ઉઠાવવી પડે છે. સર્વર ડાઉન હોવાના કારણે લાંબી લાંબી કાતરો લાગી હતી. ખેડૂતોનું કહેવું છે કે સાત બાર આઠના ઉતારા કાઢવા માટે ખેતીવાડીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે. લાઇનનું એક જ કારણ છે, સર્વર ડાઉન. આ બાબતે જિલ્લા પ્રમુખે મામલતદારશ્રીને મૌખિક રજૂઆતો કરી હતી, તેમજ બીજા કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે અનુરોધ કર્યો હતો. ખેડૂતો પોતાની ખેતીકામ છોડી અને ભૂખ્યા તરસ્યા લાઇનમાં ઊભા રહીને હેરાન થઈ રહ્યા છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.